અહીંયા છેલ્લા 22 વર્ષથી અમે રહી, પણ કાંઈ રોડ રસ્તાનું તો કાંઈ છે જ નહીં ને સફાઈ વાળા તો છેલ્લા વર્ષ દિવસથી આવતા જ નથી. આગળથી સફાઈ કરીને ફોટા પાડીને વહી જાય એ લોકો. અને અમારે પોરબંદર મહાનગરપાલિકાને એમ કેવું છે કે તમે વિકાસના કામ કરો, બ્રિજ નીચે તમે નાખો, બ્લોક નાખો, રોડ કરો, રોડો અહીંયા તોડીને પાછા રોડ કરો, વિકાસનું કામ કરો, મેં એમાં ના નથી, પણ જ્યાં સાવ રોડ નથી ત્યાં તો થોડાક તમે જોવા આવો કે કેવાક રસ્તા છે કે નહીં. મત ટાણે તો બધા લોકો આવે જ છે કે અમે આ કરી દેશું, ઓલું કરી દેશું, અને જ્યારે જાય અમે અરજી લઈને તે કે અમારું કામ નથી, તમે ઓને કયો ઓને કયો, પણ અમારે કહેવાનું કોને? રસ્તાની ફૂલ તકલીફ જ છે, ગારો જ હોય છે, ત્યારે તો કોઈ નથી આવતું જોવા. અને લાઇટની અમે અરજી કરી તો એ ઓલા લોકો આવે જોઈને એમ કહી જાય કે મધ માખી છે ને આમ છે ને, કાંઈ ન હોય તો કહી જાય, તો અમારે કોને કહેવાનું એમ આગળ.
તમારું આખું નામ બોલો, કયા વિસ્તારમાં રહ્યો
જયશ્રીબેન ગિરીશભાઈ રાજ્યગુરુ, શીતલ પાક એક.
તમે?
ને આ પાણી ભરાઈ જાય ઘરમાં, નુકસાન થાય. આ લાઇટ હમી નથી કોઈ કરવા આવતું, 25-30 દી થઈ ગયા. આમ ગેસની લાઈન નથી નાખવા આવતા કે આજ 15-20 દી પછી પાછી આવશે. હા, અહીંયા આવ્યા ત્યારે અમે એ ભાઈને કીધું તું, ભાઈ તમે અમારા ગેસની લાઈન, તો કે હું એક જ માણસ છે, બીજું કોઈ માણસ નથી, કે હોય ને તો ગોડી જાય ને નાખી જાય લાઈન.
દેવું જોઈએ.
હા, એ તો કરવું જ પડે. આ ગટર છલકાઈ જાય તો અમારે પૈસા દઈને કઢાવવી પડે, 1000-2000 રૂપિયો દેવો પડે.
કોઈ નગરપાલિકા વાળા નથી આવતા કોઈ દી?
ના, કચરો નાખવા અઠવાડિયે એકવાર આવ્યો તો કાલે છે. અહીં વારવા વારતા કોઈ દી કોઈ નથી આવતું.
સોસ ખાડા છલકાય, પછી ઘરમાં પાણી આવે, 2-2 ઇંચ પાણી આવી જાય. પછી આપણે ટેક્સ આપણે ભરવાનું હોય, પછી પાણીને નગરપાલિકાને પાણી ને ટેક્સ ભરવાનું હોય, બધે ભરવું પડે. પર આપણે પછી કોઈ આવતાય નથી. અમે કેટલી વાર ફરિયાદ કર્યા પર કોઈ નથી આવતા. ઈ ખબર નથી, એક બાર આવ્યા તો ઈ પાછા તો કોઈ દેખાય જ નથી. 10-10 મહિના કોઈ નથી આવતા. આપણે કેટલી વાર બોલ્યા કે રોડ નીચે કરાવો, હેઠો, પછી હામો હામ રોડ મકાન એક જ છે, પછી પાણી આપણે સીધે અંદર આવે, પછી અમે શું કરી શકીએ?
ગયા વર્ષે તો કેટલી નુકસાની થઈ તમારે, દુનિયાનું નુકસાન થઈ.
કેટલા નુકસાની થાય. ગયે બરસ તો અમારો કેટલા નુકસાની આવ્યા. ઈ ક્યાંય આપે પાણી? તો 5-5 દિવસમાં આપે, 5 દિનમાં પાણી આપે.
5 દિવસે પાણી આપે, 5 દિવસે.
આટલા ચોમાસા ની કરી જાય, શિયાળા હોય કે ઉનાળા હોય કે ચોમાસા હોય, 5 દિનમાં આપે પાણી.
છે શુક્રવાર આવ્યું હતું, આજે કાલ મંગળવાર થાય, કાલે આપશે હજી.
તો અબ કાલે પાછા આપશે, 5 દિવસમાં પાણી આપે.
બસ નગરપાલિકા સફાઈ કરવા કોઈ આવતું નથી. લાઇટ આજ 2 મહિનાથી બંધ છે, કોઈ રિપેર કરવા આવ્યું નથી. આવ્યા છે જોઈને વયા જાય.
ચોમાસામાં કેવી પરિસ્થિતિ હોય અહીંયા?
ચોમાસામાં તો હાલવું અઘરું થઈ પડે એવા રસ્તા છે,
કેવા?
હાલીને નીકળી ન શકાય. અધિકારી કોઈક આવીને બે બે કલાક તો ખબર પડે કે નીકળે જ કે નહીં હાલીને એમ. હા, તો પાણી તો વરસાદ વધારે પાણી આવી જ ગયું કે ગયા વર્ષે પાણી ભરાઈ જ ગયું તો
શેના કારણે એવું થાય?
એ પણ રોડ ઊંચા થઈ ગયા એટલે.